CHANCHUPAT NEWS ઉપર જુઓ પ્રવીણ પરમાર સાથે એક મહત્વના સમાચાર. ચોટીલા પ્રાંત એચ,ટી મકવાણાનો વળી પાછો સપાટો. ગેરકાયદેસર દબાણવાળી સરકારી જમીન જે ગામતળની હતી, જે લાભાર્થીઓને મળવાપાત્ર હતી, તેમાં દબાણની ફરિયાદો ઉઠતા એચ,ટી મકવાણા જે ચોટીલા પ્રાંત છે એ મૂળી તાલુકામાં આ કામગીરી કરી રહ્યા છે. જુઓ અને કેટલી ઉમદા અને કડક કામગીરી છે જે અત્યાર સુધી એક પણ પ્રાંતે કરેલ નથી. અને હવે જુઓ બીજી બાજુ ગેરકાયદેસર ખનીજ જે મૂળી તાલુકાના લીમલી ગામે થતું હતું એ પણ એમને કેવી રીતે અટકાવ્યું, જુઓ આગળ. જુઓ, આ છે ગેરકાયદેસર ખનીજની રોકવાની કામગીરી. આ એમનો મુદ્દામાલ જે પકડ્યો છે એ, અને આ પોતે ખુદ સ્થળ પર પોતે જાય છે અને આ ખનીજ આવી રીતે પકડી પાડે છે. આ એચ,ટી મકવાણા પ્રાંત, જુઓ ચોટીલા, જુઓ CHANCHUPAT NEWS ઉપર. ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
આજે સાહેબ, જે લીમલી ગામમાં રેડ પાડીની શું વિગત છે સાહેબ?
આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ મૂળી તાલુકાના લીમલી ગામે જે સરકારી સર્વે નંબર અને ગૌચરની જગ્યાની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલતી હતી. આ ખનન પ્રવૃત્તિની અંદર માટી અને રેતીનું મોટા પ્રમાણે ખનન છે એ જપ્ત કરવામાં આવેલું છે, જેની અંદર જુદા જુદા બે સ્થળો ઉપરથી દરોડા પાડી અને કુલ 8 વાહનો, જેમાં 6 ડમ્પર અને 2 જેસીબીનો સમાવેશ થાય છે અને 3 કરોડને 20 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. અને ત્યાંથી જે ડ્રાઈવરો અને આજુબાજુના લોકોનો નિવેદનો લેતા આ કામે યુવરાજસિંહ દિલુભા પરમાર અને યોગીભાઈ રાજુભાઈ પરમાર, આ બંને વ્યક્તિઓ છે એ લાંબા સમયથી આ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ કરતા હતા અને કરાવતા હતા. આ તમામે તમામ ઈસમો સામે The Gujarat Prevention of Illegal Mining Storage and Transportation Rules 2017 અંતર્ગત તેમજ બીજા અન્ય કાયદાની જુદી જુદી જોગવાઈઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આ એક લાઈન.